હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બેંકમાં ખાતું બંધ કેવી રીતે કરાવવું. જો તમારું કોઈ બેંકમાં એકાઉન્ટ હોય અને જરૂરિયાત ન હોય તો તમે બંધ કરાવી શકો છો. એ બંધ કેવી રીતે કરાવવું એની સંપૂર્ણ પ્રોસેસ વિશે વાત કરીશું. જેમ કે બેંક ઓફ બરોડા છે, ICICI bank છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, HDFC bank છે વગેરે બેંકમાં જો તમારું એકાઉન્ટ હોય તો તમે એક પ્રોસેસ ફોલો કરીને આ એકાઉન્ટ બંધ કરાવી શકો છો. તો આજના વિડીયોમાં વાત કરીશું કે ખાતું બંધ કરાવવાના કારણ, તો તમે કયા કારણોસર તમે બંધ કરાવી શકો છો, બેંકમાં ખાતું કેવી રીતે બંધ કરાવવું, બંધ કરાવવાની સંપૂર્ણ પ્રોસેસ વિશે વાત કરીશું. જેમ કે અહીં અલગ અલગ જે પણ બેંક આપેલી છે બધી બેંક વિશે માહિતી મેળવશું કે કેવી રીતે તમે બેંકમાં એકાઉન્ટ બંધ કરાવી શકો છો. તો હવે જોઈએ કે ખાતું બંધ કરાવવાના કયા કારણો હોઈ શકે છે. તો પેલું છે, ઘણા બધા બેંક ખાતા હોવાના લીધે વ્યવસ્થામાં મુશ્કેલી પડતી હોય છે. તો તમારું અલગ અલગ બેંકમાં ઘણા બધા એકાઉન્ટ હોય તો બધા એકાઉન્ટ હેન્ડલ કરવા થોડા અઘરા પડે છે, જેથી તમે જે એકાઉન્ટ યુઝ ન કરતા હો એ એકાઉન્ટ તમે બંધ કરાવી શકો છો. ત્યારબાદ છે, ન્યૂનતમ બેલેન્સ જાળવવું મુશ્કેલ છે. જો તમે અમુક બેંક છે એમાં તમે ઓછામાં ઓછું જે બેલેન્સ રાખવાનું હોય છે એ બેલેન્સ ન રાખો તો વધારાનો ચાર્જિસ લાગતો હોય છે. એ ચાર્જિસથી બચવા માટે જો તમે બેંકનું એકાઉન્ટ ઉપયોગમાં ન લેતા હોય તો તમારે બંધ કરાવી દેવું જોઈએ. ત્યારબાદ છે, કોઈ બેંકની સર્વિસ પસંદ ન આવતી હોય. જો તમે કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યું હોય અને પછી તમને બેંકની સર્વિસ પસંદ ન આવે તો પણ તમે બેંકમાં જે પણ એકાઉન્ટ ખોલાવ્યું છે એ તમે બંધ કરાવી શકો છો. ત્યારબાદ છે, ડિજિટલ બેંક એકાઉન્ટ કે અન્ય બેંક તરફ પરિવર્તન કરતા હોય તો તમે જે પણ બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યું છે એમાં ઓનલાઈન જે પણ ફેસિલિટી આવતી હોય એ ફેસિલિટી ન હોય તો તમે એ બેંક મૂકીને જે પણ બેંક ફેસિલિટી તમને આપે છે ઓનલાઈન એ બેંકમાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. તો જે પણ જૂનું એકાઉન્ટ છે તમારું એ તમારે બંધ કરાવવું જરૂરી છે. તો આટલા કારણોસર તમે બેંકમાં એકાઉન્ટ બંધ કરાવી શકો છો. હવે જોઈએ કે બેંકમાં ખાતું બંધ કેવી રીતે કરાવવું. તો એની માટે તમારે જે પણ તમારી બેંકમાં જે પણ શાખામાં તમારું એકાઉન્ટ છે ત્યાં તમારે રૂબરૂ જવું જરૂરી છે. અમુક બેંક છે એ ઓનલાઈન સુવિધા આપે છે, પરંતુ મોટાભાગની જે બેંકો છે એ ઓનલાઈન એકાઉન્ટ બંધ કરવા માટેની સુવિધા આપતી નથી. તમારે રૂબરૂ એ બેંકની શાખામાં જવું જરૂરી છે. ત્યાં તમારે એક એકાઉન્ટ ક્લોઝર ફોર્મ ભરવાનું હોય છે. ત્યાં તમે કહેશો એકાઉન્ટ ક્લોઝર ફોર્મ આપો તો તમને એક ફોર્મ આપશે. એ ફોર્મ તમારે વ્યવસ્થિત ભરવાનું રહેશે, જેમાં તમને નોર્મલ વિગતો માંગેલી હોય છે, જેમ કે ખાતા ધારકનું નામ છે, ખાતા નંબર છે, બેંક શાખાનું નામ છે, ખાતું બંધ કરવાનું કયું કારણ છે, ત્યારબાદ છે સિગ્નેચર. તો આ જે પણ નોર્મલ માહિતી આપેલી છે એ માહિતી તમારે ત્યાં ભરવાની હોય છે અને જે પણ ડોક્યુમેન્ટ તમને માંગેલા છે એ ડોક્યુમેન્ટ તમારે જોડે જોડવાના હોય છે. એ ડોક્યુમેન્ટ નોર્મલી તમારી જોડે આધાર કાર્ડ અને પાન કાર્ડની ઝેરોક્સ માંગી શકે છે, તો આ ડોક્યુમેન્ટ તમારે એની જોડે ઝેરોક્સ કરીને જોડવાના છે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા જો જરૂરિયાત હોય તો એ લોકો માંગી શકે છે. તો આ ડોક્યુમેન્ટ છે એ તમારે ઝેરોક્સ કરીને જે પણ તમે એકાઉન્ટ ક્લોઝર ફોર્મ ભરેલું છે એની સાથે તમારે જોડી દેવાનું રહેશે અને જરૂરિયાત પ્રમાણે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ આપવાના રહેશે.
ત્યારબાદ છે પાસબુક, ચેકબુક અને એટીએમ કાર્ડ સબમિટ કરો. તો જ્યારે પણ તમે એકાઉન્ટ ખોલાવ્યું હોય ત્યારે પાસબુક છે, ચેકબુક છે, એટીએમ કાર્ડ છે તમને મળેલું હોય છે, એ તમારે પાછું સબમિટ કરાવવું જરૂરી છે. અને જો તમારી જોડે આ ન હોય, ખોવાઈ ગયો હોય તો તમારે ડિક્લેરેશન આપવું જરૂરી છે. તો તમારી જોડે જે પણ આ પાસબુક, ચેકબુક હોય એ તમે જમા કરાવી શકો છો અને ન હોય તો તમે ડિક્લેરેશન ફોર્મ ભરીને પણ આપી શકો છો. ત્યારબાદ છે બાકી રહેલી રકમ ટ્રાન્સફર કરો. તમારા ખાતામાં કોઈ રકમ બાકી રહી ગઈ હોય તો તે ચેક અથવા તો અન્ય ટ્રાન્સફર તમે કરી શકો છો. તો તમારા એકાઉન્ટમાં જો પણ કોઈ કેશ તમારું પડેલું હોય તો તમે એને ઉપાડી શકો છો અથવા તો અન્ય જે તમારું કોઈ પણ એકાઉન્ટ છે એમાં તમે ટ્રાન્સફર કરી શકો છો. ખાતું બંધ કરતાં પહેલાં બધા ઓટો ડેબિટ અને ઈએમઆઈ સ્ટોપ કરવાનું રહેશે. તો જ્યારે પણ તમે ખાતું બંધ કરાવો છો તો એમાં જે પણ તમે ઓટો ડેબિટ કરેલું હોય છે, ઓપ્શન હોય છે, એ ચાલુ કરેલું હોય તો તમારે બંધ કરાવવું જરૂરી છે અને એમાં જો ઈએમઆઈ હોય તો એ પણ તમારે સ્ટોપ કરાવવું જરૂરી છે. ત્યારબાદ છે ખાતું બંધ થયાની લેખિત પુષ્ટિ લો. તો જ્યારે પણ તમે એકાઉન્ટ ક્લોઝ કરાવો છો ત્યારબાદ તમને બેંક તરફથી કન્ફર્મેશન લેટર આપવામાં આવે છે, એ તમારે લેટર લેવો જરૂરી છે. કેટલીક બેંકોમાં એસએમએસ કે ઈમેલ દ્વારા પણ જાણ કરે છે. તો અમુક બેંકો છે એ તમને મેસેજ અથવા તો ઈમેલ દ્વારા પણ જાણકારી આપી દે છે કે તમારું એકાઉન્ટ ક્લોઝ થઈ ગયું છે. ત્યારબાદ જોઈએ અલગ અલગ બેંકમાં બંધ કરવાની પ્રક્રિયા અલગ હોઈ શકે છે. આવી અમુક મુખ્ય બેંકોમાં ખાતું બંધ કરવાની પ્રોસેસ જાણકારી નીચે આપેલી છે. તો બધી બેંકોમાં આ પ્રોસેસ થોડી ઘણી અલગ અલગ હોઈ શકે છે, તો જાણકારી મેળવી લઈએ. હવે જોઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જો તમારે એકાઉન્ટ બંધ કરાવવું હોય તો એની માટેની કઈ પ્રોસેસ છે. તો તમારે બેંકની શાખામાં જવાનું રહેશે, એકાઉન્ટ ક્લોઝર ફોર્મ ભરવાનું રહેશે, પાસબુક, ચેકબુક, એટીએમ કાર્ડ છે એ તમારે સબમિટ કરવાનું રહેશે, ઓળખના પુરાવા આપવાના રહેશે. ત્યારબાદ એકાઉન્ટ બંધ થઈ જાય એની તમને રસીદ આપી દેવામાં આવશે. તો આ પ્રોસેસથી તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ બંધ કરાવી શકો છો. ત્યારબાદ ક્લોઝર ચાર્જિસ છે. ખાતું 14 દિવસથી વધુ જૂનું હોય તો 500 રૂપિયા ચાર્જ પણ લાગી શકે છે. તો તમે જે પણ એકાઉન્ટ છે એ 14 દિવસથી જૂનું હોય તો તમારી જોડે 500 રૂપિયા સુધીનો ચાર્જ પણ લાગી શકે છે. હવે જોઈએ કે બેંક ઓફ બરોડામાં તમારું એકાઉન્ટ હોય અને તમે બંધ કરાવવા માંગતા હોય તો એની પ્રોસેસ છે. નજીકની જે પણ તમારી શાખા છે ત્યાં તમારે જવાનું રહેશે, એકાઉન્ટ ક્લોઝર ફોર્મ ભરવાનું રહેશે, ચેકબુક છે, ડેબિટ કાર્ડ છે એ તમારે પાછું રિટર્ન આપવાનું રહેશે, ઓળખ માટેના જે પણ પુરાવા છે, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે એ તમારે આપવું જરૂરી છે. ક્લોઝર ચાર્જિસની વાત કરીએ તો 30 દિવસ પછી એકાઉન્ટ બંધ કરો તો રૂપિયા 200 સુધીનો ફી લાગી શકે છે. જો તમારું 30 દિવસથી વધારે જૂનું એકાઉન્ટ હોય તો તમારે 200 રૂપિયા સુધીનો ચાર્જ લાગી શકે છે. ત્યારબાદ જોઈએ HDFC bank. જો તમે HDFC બેંકમાં તમારું એકાઉન્ટ હોય અને તમે બંધ કરવા માંગતા હોય તો નેટ બેન્કિંગ કે મોબાઈલ એપથી અથવા તો બેંકની શાખાએ જઈને તમે બંધ કરાવી શકો છો. તો HDFC bank છે એ ઓનલાઈન પણ સુવિધા આપે છે, ઓનલાઈન તમે તમારું એકાઉન્ટ ક્લોઝ કરાવી શકો છો. ઓટો ડેબિટ ચાલુ હોય તો પહેલાં બંધ કરવું જરૂરી છે. જો તમારું ઓટો ડેબિટ ચાલુ હોય તો પહેલાં તમારે બંધ કરી દેવું જોઈએ, ત્યારબાદ પછી તમારે એકાઉન્ટ બંધ કરાવવું જોઈએ. ક્લોઝર ચાર્જિસની વાત કરીએ તો 30 દિવસ પછી જો તમે એકાઉન્ટ બંધ કરાવતા હોય તો 500 રૂપિયા સુધીનો ચાર્જ લાગી શકે છે. ત્યારબાદ છે ICICI bank. તો ICICI બેંકની વાત કરીએ, એમાં તમારું એકાઉન્ટ હોય અને તમે બંધ કરાવવા માંગતા હોય તો બેંકની શાખા અથવા તો મોબાઈલ એપથી પણ તમે બંધ કરાવી શકો છો. તો ICICI બેંકમાં તમે ઓનલાઈન એકાઉન્ટ પણ ક્લોઝ કરી શકો છો અને જો તમે શાખાએ જાઓ તો એકાઉન્ટ ક્લોઝર ફોર્મ ભરીને પણ તમે બંધ કરાવી શકો છો.
જોડે તમારે જે પાસબુક, ચેકબુક, એટીએમ કાર્ડ છે એ તમારે રિટર્ન આપવાનું રહેશે. ચાર્જિસની વાત કરીએ તો સેવિંગ એકાઉન્ટમાં 33 દિવસ પછી 500 રૂપિયા સુધીનો ચાર્જ લાગી શકે છે. જો તમારું એકાઉન્ટ 33 દિવસથી જૂનું હોય તો તમારે જ્યારે ક્લોઝ કરાવવા જાઓ ત્યારે 500 રૂપિયા સુધીનો તમને ચાર્જ લાગી શકે છે. હવે એક્સિસ બેંકની વાત કરીએ તો નજીકની શાખામાં જવાનું રહેશે. આ ફોર્મ જે છે એકાઉન્ટ ક્લોઝર ફોર્મ એ ભરવાનું રહેશે, ઓળખના પુરાવા આપવાના રહેશે. એક વર્ષથી ઓછી વયના ખાતા પર ચાર્જ લાગી શકે છે. તો જે પણ તમે એકાઉન્ટ ખોલાવ્યું છે એ એક વર્ષથી જૂનું નથી તો તમારે એની ઉપર ચાર્જિસ લાગી શકે છે. તો અહીંયા જે પણ મુખ્ય બેંકો હતી એમાં એકાઉન્ટ કેવી રીતે બંધ કરાવવું એની માહિતી આપેલી છે. હવે જોઈએ થોડી ખાસ નોંધ લખેલી છે એની વિશે પણ થોડી માહિતી મેળવી લઈએ. ખાતું બંધ કરતાં પહેલાં ખાતાનું બેલેન્સ તપાસો. નેગેટિવ બેલેન્સ હશે તો તે પહેલાં ભરવું પડશે. જ્યારે પણ તમે એકાઉન્ટ ક્લોઝ કરાવવા જાઓ છો, કોઈ પણ બેંકમાં તમે એકાઉન્ટ ક્લોઝ કરાવો છો, એમાં ઓલરેડી તમારું બેલેન્સ નેગેટિવમાં હોય તો તમારે એ પહેલાં બેલેન્સ નેગેટિવનું પોઝિટિવ કરવું પડશે, એટલે કે ઝીરો કરવું પડશે. જે પણ નેગેટિવ બેલેન્સ છે એટલું તમારે એમાં રૂપિયા જમા કરાવવું પડશે, પછી તમે એકાઉન્ટ બંધ કરાવી શકો છો. ત્યાર પછી જો તમારું એકાઉન્ટ સેલેરી એકાઉન્ટ હતું અને તેમાં પગાર આવતો બંધ થઈ ગયો હોય તો તે જાતે જ સેવિંગ એકાઉન્ટ બની જાય છે. જો તમારું એકાઉન્ટ છે એ સેલેરી એકાઉન્ટ છે અને પછી એમાં જે પણ પગાર આવે છે એ બંધ થઈ જાય તો ઓટોમેટિક એ સેવિંગ એકાઉન્ટ બની જાય છે. ત્યારબાદ છે વર્ષો સુધી નિષ્ક્રિય રહેતું ખાતું ડોરમેન્ટ એકાઉન્ટ બની જાય છે અને પછી તેને બંધ કરવા માટે વધારે ડોક્યુમેન્ટ માંગી શકે છે. તો કોઈપણ બેંકમાં તમે એકાઉન્ટ ખોલાવો અને વર્ષો સુધી તમે કોઈપણ પ્રકારની લેવડ દેવડ ન કરો તો એ ડોરમેન્ટ એકાઉન્ટ બની જાય છે અને પછી તમે જ્યારે પણ એને ક્લોઝ કરાવો છો તો જે પણ નોર્મલ ડોક્યુમેન્ટ છે એનાથી વધારે પણ ડોક્યુમેન્ટ માંગી શકે છે. એકાઉન્ટ બંધ કરવા માટે નાની ફી પણ લઈ શકે છે. જ્યારે પણ તમે એકાઉન્ટ બંધ કરાવવા જાઓ છો આવા પ્રકારના એકાઉન્ટ, ત્યારે તમારી જોડેથી નાનો ચાર્જ પણ લઈ શકે છે. તો આવી રીતે તમારું જે પણ બેંકમાં એકાઉન્ટ છે એ તમે બંધ કરાવી શકો છો. તો જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.